નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજના આ વિડીયોમાં મિત્રો આપણે જીરાની બજારથી રૂબરૂ થવાનો પ્રયાસ કરશું. હાલમાં જીરાની શું પરિસ્થિતિ છે, આવનારા દિવસોમાં જીરાની શું પરિસ્થિતિ રહી શકે, મોટા મોટા જે માર્કેટિંગ યાર્ડો છે એમાં અત્યારે જીરાની આવકો કેવી થઈ રહી છે, ભાવ કેવા થઈ રહ્યા છે, ગઈકાલે વાયદા બજાર ખુલી હતી તો વાયદા બજારમાં જીરાની શું પરિસ્થિતિ રહી હતી, બધી માહિતી આજે આપણે વિડીયોમાં મેળવશું. બીજી વસ્તુ એ કે તમારે ખરીદ વેચાણ કરવાની સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે. અહીંથી અમારો પ્રયાસ માત્ર અને માત્ર તમારા સુધી માહિતી પહોંચાડવાનો છે, જીરાની જે બજાર છે એનાથી રૂબરૂ કરાવવાનો છે. તો ચાલો આગળ વધીએ. સૌથી પહેલા તો મિત્રો ગઈકાલે જીરાની વાયદા બજાર ખુલી હતી અને વાયદા બજારમાં છ ટકા જેટલો ડાઉન જોવા મળેલો છે. નવેમ્બર મહિનાની જો વાયદા બજારની આપણે વાત કરીએ તો વાયદો છે એ એક હજાર દસ રૂપિયા ઘટીને બેતાલીસ હજાર સાતસો રૂપિયા પર બંધ થયો હતો, જે ક્વિન્ટલનો ભાવ છે. આગળ વાત કરવામાં આવે ડિસેમ્બર માટે તો ડિસેમ્બરનો જે વાયદો હતો તે બેતાલીસ હજાર સાતસો નેવું રૂપિયાએ બંધ થયો હતો. એનો મતલબ એ કે એક હજાર સિત્તેર રૂપિયા જેટલો ડિસેમ્બરના વાયદામાં પણ ઘટાડો જોવા મળેલો છે. માર્કેટિંગ યાર્ડોની વાત કરીએ તો જામજોધપુર માર્કેટિંગ yard માં કાલે પિંચોતેરથી સો બોરીની આવક થઈ હતી અને ક્વિન્ટલે એક હજાર રૂપિયા જેટલો ડાઉન છે એ જામજોધપુર માર્કેટિંગ yard માં પણ જીરામાં જોવા મળેલો હતો. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ત્રણસોથી સાડા ત્રણસો જેટલી બેગ છે એ આવક જોવા મળેલી હતી અને ક્વિન્ટલે ત્યાં પણ એક હજાર રૂપિયાથી પંદરસો રૂપિયા જેટલો ઘટાડો ગોંડલ માર્કેટિંગ yard માં જોવા મળેલો હતો. એ જ રીતે ઊંઝા માર્કેટિંગ yard ની જો વાત કરવામાં આવે તો ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો બોરી જેટલી આવક ગઈકાલે નોંધાયેલી હતી અને બે હજારથી બાવીસો રૂપિયા જેટલો ભાવ ઘટાડો છે ક્વિન્ટલે એ પણ ઊંઝા માર્કેટિંગ yard માં જોવા મળેલો હતો. એટલા ભાવ છે મિત્રો નીચા જવાનું એક કારણ તો એ છે કે ચીન બજારમાં ભારત કરતાં પણ સસ્તું જીરું છે એ મળી રહ્યું છે અને એના જ કારણે બજારમાં પણ કરંટ જોવાના ચાન્સીસ ઘટવા માંડ્યા છે. આગળ વાત કરીએ વાયદા બજારમાં ઘટાડો થયો તો તેની અસર છે એ બજારો પર ગઈકાલે આપણે ચોખ્ખી જોવા મળેલી હતી. મોસ્ટ ઓફ માર્કેટિંગ યાર્ડો આપણા ગુજરાતના નહીં પણ આખા ભારતના માર્કેટિંગ યાર્ડોમાં બધી જગ્યાએ ગઈકાલે ભાવ છે એમાં ઘણો ડાઉનફોલ જોવા મળેલો હતો. એ જ રીતે વાયદા બજારમાં રોજ રોજ મિત્રો ઘટાડો થઈ રહ્યો છે અને એના જ કારણે વેપારીઓ છે એ કોઈ જીરાની જે છે ખરીદી કરવા ઈચ્છતા નથી, કારણ કે એક સટ્ટા બજાર જેવી પરિસ્થિતિ થઈ જાય છે અને એના જ લીધે રોજે રોજ માર્કેટિંગ યાર્ડોમાં બજાર ભાવ છે જીરાના એ ખાસ ધીમે ધીમે નીચા જઈ રહ્યા છે. વાવેતર કઈ રીતે થાય એના ઉપર મિત્રો આધાર જોવા મળશે બજારનો, કારણ કે વાવેતરમાં આ વર્ષે ઘટાડો થવાના ચાન્સ ઓછા છે અને વાવેતરમાં વધારો થવાના ચાન્સ પણ વધારે છે, કારણ કે ઘણું બધું વાવેતર જીરાનું આ વર્ષે થવાના ચાન્સીસ છે. એ જ રીતે આગળ જો વાત કરવામાં આવે તો ઘણા બધા નિષ્ણાંતોનું એવું પણ કહેવું છે કે દિવાળી સુધી માર્કેટ સ્ટેબલ થાય એવા કોઈ ચાન્સ જોવા મળી રહ્યા નથી. બજાર છે એ દિવાળી સુધી અનસ્ટેબલ રહેશે, ભાવ ઉપર નીચે જોવા મળી મળી શકે. અને દિવાળી પછીની જો વાત કરવામાં આવે, આગળ હજુ પણ ભાવ થોડા ઘણા નીચે જોવા મળી શકે. દિવાળી પછીની જો વાત કરીએ તો ભાવમાં થોડોક સુધાર આવે એવા પણ ચાન્સીસ નિષ્ણાંતોના મત મુજબ જોવા મળી રહ્યા છે. બાર હજારથી તેર હજારની મિત્રો વાત કરીએ તો જે મોટા મોટા નિષ્ણાંતો છે એ લોકોનું એવું કહેવું છે કે હવે બાર હજારથી તેર હજારની આસપાસ ભાવ જવાના ચાન્સીસ ખૂબ જ ઓછા છે. આવતા વર્ષના જો ભાવની વાત કરીએ મિત્રો તો પચીસ હજાર ક્વિન્ટલ અને પચાસ હજાર ક્વિન્ટલ આમ ભાવ છે એ વર્ષ માટે જોવા મળી શકે. એનો મતલબ એ કે પાંચ હજારથી દસ હજારની આસપાસ છે એ આવતા વર્ષ માટે જીરાના ભાવ જોવા મળી શકે. હાલ મુજબ આટલી પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભાવ કેવા રહેશે આવતા વર્ષના એ જો ખાસ જાણીએ તો વાવેતરો થઈ જાય, કારણ કે હવે નવેમ્બરના શરૂઆતથી જ વાવેતરોની શરૂઆત થશે અને કેટલું વાવેતર થઈ જાય છે, કેટલા હેક્ટરમાં થાય છે, બધી માહિતી મળે એના ઉપરથી આવતા વર્ષના ભાવ છે ચોક્કસથી જાણી શકાય. આવતા વર્ષે ભાવ કેવા રહી શકે એની પણ આપણે પરિસ્થિતિ મળી શકે. તો ખાસ આજના વિડીયોમાં આટલું જ. આશા કરું છું કે વિડીયોમાંથી કંઈક માહિતી જરૂરથી મળી હશે, એટલે વિડીયોને એક લાઇક આપી દેજો. ચેનલ ઉપર નવા હોવ અને હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, કારણ કે રોજે રોજ ખેડૂતોને મળતી નવી નવી માહિતી તમને આપણા આ ચેનલ ઉપર જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.